તમારું નામ?
સુલેમાનભાઈ ઉસ્માનભાઈ કોઠારિયા, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય, ધંધુકા.
રોડની શું સમસ્યા છે?
રોડની સમસ્યા એવી છે, રોડનું કામ હજી બે મહિના પહેલાં પૂરું થયું છે. રોડ જગ્યા જગ્યાએ જે તૂટવા બનાવવાનો છે. રોડની સાઈડો એકદમ બોગસ બનાવેલી છે. અડધું કામ હજી બાકી રાખ્યું છે અને રોડનું એમને પેમેન્ટ લીધું એવું મળી ગયું છે, એટલે એમને માહિતી મળી છે. તો રોડનું અ, પૂરી તપાસ કરવામાં આવે અને જે ભ્રષ્ટાચાર જેના કરેલો હોય એના ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
આ અંગે આપના દ્વારા કોઈ લિખિત રજૂઆત કરવામાં આવી છે?
હા, અમે લેખિત રજૂઆત નાયબ કાર્યપાલક ઇજનેરને, કાર્યપાલક પાલક ઇજનેર, અ, અમદાવાદ જિલ્લા પંચાયત, કલેક્ટર સાહેબને, મુખ્યમંત્રી સાહેબને દરેક જગ્યા કરવામાં આવેલી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.